સબસ્ક્રાઇબ કરો મિસ્ટર ગોગાવાળા ચેનલને નવા કોમેડી વિડિયો જોવા માટે.
જોવા દે, ઓનલાઈન થઈ કે નહીં થઈ? એ ભગવાન ભગવાન ભગવાન, કોઈ આવતો બાવતો હોય ભાઈબંધ ભાઈબંધ તો ટાઈમ નીકળે. આજ તો છે એના છે ફોન બગડ્યો, શું થયું આજ ઓનલાઈન નહીં થઈ. પ્રેમ ગોરી તારો કેમ કરીને ભૂલાવું ઓ ન.
ગાતું નહીં ને આ તો પેલો વિકલો લુખો લાગે હ. ઓહો હા વિકા,
અલે આવો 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 આવો
શું કરી લેવાય?
અલ્યા ગોમો કોક તમારા સમાચાર મળ્યા તા.
સગન મગન આવો, ચોથી આયા તમે? નવરા લાખો લેવા આવ્યો
અલ્યા લાકડો લેવા નહીં આયા.
તો પછી શું કરવા તમે અહીંયા આયા છો?
અલ્યા પેલા નદીમાં મેલું છે, મશીન ઠોસવું છે.
મશીન ઠોકવું છે એમ?
મશીન ચાર પાંચ ઠોસી જ નાખવા છે.
હા, ચાર પાંચ ઠોકવો છે.
મારા પાવ મશીન મારા દાદા એના ભાનું મશીન બાજુ છે, એટલે તમે હો રાખજો.
જે બાજુ છે
શી બાજુ? હા,
પૂનમ છે પણ એને ડીઝલ ટોકી થોડી કોની છે મારે?
તમે જ કોણા છો તો પા ડીઝલ નું ટોકું કોણ જ હોય
અલ્યા પણ અમે ચાર પાંચ ને હા છે.
એવું નથી ભાઈ મારા,
કે
હા, તને
એવું નથી,
તને કેવું છે?
કેવું? હા,
કારણ કે મારા ડીઝલ ટોકી થોડી કાટ ખાઈ ગયેલી હતી.
આ પણ તું ચમ બેઠો હું?
ઓય મશીનની હો રાખવા બેઠો તો હું
અને કોક એકલા એકલા વાત કરતા હતા ને બકતા
અલ્યા મશીન તો દેખાતું નહીં.
ચોકર.
હતા એકલા એકલા કોક.
એ તો એવું તો રહેવાનું, અત્યારે આપણો જમાનો છે એટલે જેવું હોય તમને તો ખબર છે ને.
હા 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 હા.
અલે ભૂંડિયો ભૂંડિયો જ નહીં આવતો ને કે હારો મારશી હારો મને તેમાં જયડું લઈને આવ્યો.
એ વાત તો તમે સાચું કરી.
અને છગન, આ ઓન ગામમાં કોક વાતો થતી ખબર હે તમને?
હા, ઓવે તો વાતો જ હોય છે.
તારે કોક લપટાઈ ગયા છે
શું વાત કરો છો મારી અને ગોમમાં વાતો?
ઓવે ઓવે માં.
તાણ
એવું તો હું ખરાબ કામ કરી તો મારી વાતો ગોમમાં તો હોય.
અરે
એ તો કોઈ ખબર નહીં, ખરાબ કર્યું સારું કર્યું, પણ તમારા ગામમાં વાતો થઈ
હું તો ગોમમાં લોકોનું ભલું ભલું કરતો રહું છું ભાઈ.
એટલે પણ તું ભલું ભલું કરે પણ તારું ભલું આખા ગામમાં ભલું થઈ ગયું છે.
તાણ.
કેમ મારી વાતો તમે ખરાબ ખરાબ કરો છો?
એ આનો મગજ ફરી ગયું હેડ ને આપણે પેલા મશીન ઠોકવાના છે.
એટલે આ ભોડાડિયાને મેલ ને ચાલ તું હેડ.
હા, પેલા મશીન ઠોકવાના છે.
તમારા જેવા
આહાહાહા, ભમરાળા કોટા વાગ્યા.
તમારાથી તો સારું મારું ખાનદાની ઘર છે. તમે નવરા બેઠા નદીમાં નખો દ્વારો છો, નાલાયકો. તમને ખબર છે કોકના છોકરાને હેરાન કરો છો, સાલા નફટો. ચમ ના થઈ?
મગના,
આખો દિવસ જતો રે.
અલે સગના, અલે હજી તો હોય બેસી ગયો રે.
હા
અલે એવું હાનો પ્રેમ આમ ભરી ગયો તાર લે.
તમે અલ્યા કશું કોઈ તમે ખેતરમાં જઈને આયા?
અલ્યા ઓને તો દિલમાં ગાબડું પડી લાગે હ.
અલ્યા અમે તો માસી મેલવામાં આવે ઠોસવા માટે તો જગ્યા કરીને આયા.
અલ્યા અમે તો દેદ્યાહાને રે હેડ મગના, દેદ્યાહાન આપણા તો.
અને આ લવમાં લવમાં પડશો નહીં. ચાલ ચાર પાંચ મશીન ઠોકો તો કોઈ ગમ ખેતરમાં પાણી જોય.
અને ચાર પાંચ વીઘા ઘઉં આવો.
મારી વાત તમે હોભરો, મારા તો અઢી વીઘા ઘઉં આયેલા છે, પણ હું કહું મારું મશીન આગળ ઠેચીને મારા તમારું મશીન એવું જગ્યા મૂકી નથી દીધી ને.
અલ્યા લવ કરો એના અલ્યા પણ લવ કરો પણ બે વીઘા ઘઉં કરો.
અમે એવું નથી કરતા, લવ બહુ ને અમને ખબર ના પડે.
હા હા, અમે તો હેડે, અમે હેડે મશીન લેવા.
એ મગના હેડ ઓના વાદે ચો નરવા બેહી રહી તું.
હે
તમે ચો ગોમમાં કોઈનું સારું વિચાર્યું?
બસ સગના, એક વાત કહું, ચમ બેઠા ખબર?
હા મગના, ચમ બેઠા યાર? હે
અરે તું હું હાલ ફોન કરું, પેલો બોલાવું પાહો આઈકણ.
એવું?
ઓવે, હા, ડાયરેક્ટ મેસેજ કરી દેજે ને કે તારું પેલું ઓનલાઈન વાળું લઈ તૈયાર થઈ ગયું છે, આઈકણ આવી ગયો છે.
એટલે કોણ છે? હા તો કર દે,
એ હા, જતો રહ્યો. મેસેજ હાલ જ આવશે બધા.
ઉભો રિપ્લે આવશે.
હા, આવશે આવશે.
આયો આયો આયો, લખી દે કે ઓકે ઓકે.
આયો આયો આયો. હા હા, એ લે ઠોસ્યો તો.
ઠોચી દીધો ને,
હા, ઠોસી ગાલ્યો. એ તો હમણાં હાલ જ આવશે મને.
બસ તાર આપણે ધ્યાન જતા હેડ.
હા, એ તો આવી જાય.
એ તો એને વાતો કરી છે હેડ.
હા હા.
એ ભાઈ, તમે ચમ નદી લઈને આવ્યા ખરા બપોરે?
અલ્યા પેલા શગન મગનભાઈ નો મેસેજ આવ્યો તો એક ભાઈને ઓનલાઈન સોરી એ રહ્યો સમજે છે મને, ઓનલાઈન વાત કરે એટલે એની મજા લેવા જવાનું.
હા હા, મજા લેવા જવાનું. હેડો તાન, હેડો.
ઓય યાર, એટલે હા આપણે નતા યાર વિજયભાઈ બધા
તે પેલી તે તાર વાત કરતી રે આપણે બધા. ઓવો
એ દાડો હું નતો, હું બહાર જતો એ દાડો એટલે.
તાના એ એ બોલતા નહીં પા.
હા, લે આવો લે. હા
તમે બેઠે ભાઈ?
બા ખાલી ઓહો બરોબર, શું શાંતિ ને?
હા શાંતિ.
બા મશીન વા રાખવા.
એવું એમ
ચલો મશીન મેલે તે.
મશીન એક જ ડીઝલ હારું થોડું કોનું અમારે ડીઝલ ટોકી
એવું એમ
હા,
તો ડીઝલ હમણાં થોડું વેરીને આવ્યો હું થોડું કહું.
તે અમે આ તો નરવા હતા ને કીધું નદીમાં ફરતા આવીએ, કીધું પાણી બોણી કેટલું છે તે
નદીમાં ફરતા આઈએ
ના બરાબર બરાબર.
જોતા આવીએ એટલા માટે.
એટલા માટે.
હો ને
એ હા, આવા નવા હારા ગામમાં કેટલા છે નવરા નવરા.
સંજયભાઈ, ભાઈ બેસ્યો સોયલા
હાલ ઓય બેહો લે શાંતિથી. જો હમણાં ઓનલાઈન આવી જાય હો ને, જબરદસ્ત ઓનલાઈન આવી જાય ઓય, હમણાં મજા લઈએ પાછી.
હંતે જો.
એવું કેવું રાલભાઈ, તે કેવી મજા લીધી હતી?
મજા એટલે જબરજસ્ત લીધી હતી.
જબરદસ્ત યાર.
હું
તમે હતા નહીં, તમે હોત ને તો કે આવું થોભલા ઉપર ચડાયો તો, આળોટાયો તો, લસકો ખવડાયો તો, તાન એ ગોડો છે ખબર જ નહીં.
હા, બરાબર, બધું કરાવી તું. આ વખત પેલા નાણાં ઘલાવો, પેલા નાણાં ભાઈ, પેલા પોણી નવરાવો બરાબર ના નદીમાં, નદીમાં નવરાવો.
એ નાળામાં ગલાવતું જો કાલે. હા જો હમણાં જો હમણાં રિપ્લાય આવશે હમણાં. હાય
ખોલ્યું ખોલ્યું, એની દિલનું ઢોકળું ખોલ્યું મારું ઓરસ્યું. હું લખીશ હાય. ઊભી રે ઊભી રે, આટલી ઘર ચો હું જતી. હાય જાનુ, જા જા જા, ઉડતું ઉડતું જા, પણ સંદેશો આલી દે, મુલાકાત કરવા આવે એવું કોક કરવ. રિપ્લે કેમ ના આવી? હા હા, ક્યાં છો? નદીમાં છું જાનુડી હું. લે તારી રાપ કાઢ તારી. આવું આવું ચોકન આવું. લે નદીમાં કઈ જગ્યા પર છે? હું એ નદીમાં છું, મારા મશીનની ઓર રાખું છું. તું કઈ જગ્યા પર છે? બોલ બોલ બોલ.
એ મગના,
હા બોલ સગના.
આ મશીનમાં તો મારો બેટો એટલો વજન હતો ને ત્યાં ડેકુબા તે મેળાઈ ગયો.
તમે તો મારા મારા હાથ દુખાવા મંડાય યાર.
હા હું તો હું અરે ફોડાયા તું માનતો નતો, હું આ લઈ લે એક જણા તો ઉપાડો મશીન ઉપાડ.
તમે તો
આપણે બે થાકી ગયા ને ભાઈ, આ સારું કર્યું કે.
કેટલું કાઠું પડ્યું.
એટલે મારા હારા દાઢડિયા તને જોર આવતું તું.
અરે પણ મને સારું,
હું કીધું મેં હાડા એક બે બે મજૂર લઈ લે.
હા,
મને સારું, આપણે બે ઉતારી દેવું લે.
અલે ના ઉતરી, આ તો વજન
હા
ના ઉતર.
કેટલો આવે, રાજકોટીયો મશીન કેટલો વજન વાળો આવી.
આ ભાઈ આવ્યો સારું, આ ભાઈ આવ્યો તો સારું કર્યું છે, મશીન ઉતારી ના મેં યાર થાકી ગયો તો.
અને પેલા ભાઈનો મેસેજ બેસેજ આવ્યો કે નહીં, આવ્યો કે નહીં નદી?
હમ એ તો બધા આવી ગયા છે.
હા
ઓ આવી ગયા છે બધા.
લો તમે મરજી.
લે હેડ કહેતા ને
હા એ તો હું હવે હું થાકી ગયો હું.
ઓલે ભાઈ જબ્બર લાગે આવ્યો. હવે સંજયભાઈ, સંજયભાઈ એમ કરો ને, પેલા નાળા નીચે મોકલો તમે, નાળા નીચે,
તાન જો કે કેવું લખા કે આવી છે મળવા. હા હા, આવું છું. નાળા ને તો બોલાવજો હમણાં.
પેલા નાળા નીચે મોકલો. પછી આ પછી આ ખાડી એમ નવરાવાનો બરાબર.
હમ
ખાડામાં નવરાવ બધા નવરાવ.
બોડાડિયા જો નરવા નરવા.
અલ્યા કેટલા બધા, અલ્યા દાદા હોય બેઠા કહેવાય ને, અમે મશીન ઉતારતા હતા.
અલ્યા આ બધા આવી ગયા. તમે મેસેજ નતો કર્યો યાર.
ચાલો અહીં આપણે લઈએ તને બેસ કી બેસ.
તમે
લખો બે બે.
બેહો બેહો બેહો.
બેસે ને બોલાય તું એ મને આમ શું કરે
આહા.
મજા એવી લઈએ યાર.
છે?
અલ્યા યાર, આ
તો મશીન ઉતાર
એ કરો કરો કરો
તમે મેસેજ કર્યો ને તરત હું આવ્યો અને એને પાન ભેળો થઈને આવ્યો,
થાકી ગયો.
અરે હબુ સંજય,
બરોબર? તે હું એ પૂછ્યું ને મુક તમે બે કે મારા મશીનની હોર રાખવા આવ્યો છું કે, બરોબર?
અરે સગના માં તો ટોટિયા પજી જશે, શું તું કરું?
આ મેસેજ કરું જો
અલે એને તો મશીન મેલ્યું
કરો કરો કરો.
હમણાં પેલા હમણાં હાલ જ નાળા હેઠળ પેલો દોડતો ને દોડતો જ હતો.
પેલા નદી, ઓહો પેલા નાળા હેઠળ કે હું ઊભી રહીશું, આવજો.
અલ્યા ગીત ગવરાવો કે
હા,
ગીત ગણાય હોય નદી ના
પેલા ગીત ગવડાવું છે.
ઓહો ગીત ગવરાવશે.
હા અને અરે મારી વાત તો સાંભળો, એ ચોકન બેઠો છે એ ને.
ઓહો, ગીત ગવડાવો. હા, રડો તા
આ
ગીત
એ પેલ બાજ કોણ
પેલો રેન ગોડાળિયો,
અરે એ બેસી રહ્યો રે હાર.
જો હમણાં હાલત
મોટો ગોડાળ.
હમ
હમણાં હાલત ગીત ગાવા માંડશે એક, તમે જુઓ ખાલી, જો હમણાં. હા, જો
દેખાતો નહીં ને,
મેસેજ આ
હમ
બસ
જતો રહ્યો. હમણાં હાલત જો હમણાં પાંચ મિનિટમાં ખાલી રહ્યો ગીત ગાવા માંડશે.
હા મારો બેટો જબરગા જોત ખરા.
અરે બોડાએ બેસતા તેલો હારો જોઈ રહ્યા
અલ્યા
ભારી ના જાય.
વારી ના જાય એટલે આ બેઠા છે.
ના પાડે.
મદરા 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 ના મદરા બોલે
અરે આ સગના મન નાચો,
અલ્યા બોડાળ બેસ.
બોલ.
જો ગાય જો જો નાળા હેઠળ મોકલું.
મને નાચવા મન આવે. હમ ના તો હું કહું.
હા નાળા હેઠળ મોકલો
હમ
ના એટલે મોકલો
નાણા નેચા આવી ગયા, નાણા નેચા આવી
કે નાળા ને હું બેઠી છું.
એમ કયો.
અરે બોડા તું બંધ થાશે ને તો મેસેજ લખશે.
જો હમણાં પટ્ટીમાં આવી નાળા હેઠળ કે હું બેઠ.
હે હે હું તો દોડી આવું તારી પાર, હું તો દોડી આવું તારી પાર, રાધા લડી તારા રે વિના મને ગમતું નથી, ઓ રાધા તારા રે વિના મને ગમતું નથી. હે હે હું તો દોડી આવું તારી પાર, હું તો દોડી આવું તારી પાર, રાધા લડી તારા. એક બે ત્રણ ચાર હઈ હઈ પોતે નાના ખુલ્લા ખમ ને ખાલી ખમ. ના ના, મને એવું લાગે કે લુગડો ધોઈને લાગે જતી રહી. મેસેજ તો ચાલુ છે, પણ ના ભેગી થાય તો ના જાય મને યાર. કદાચ એને સારું ઘેર બાપાએ ચા બા મેળવાનો ટાઈમ જતી રહે. હો, ચાર વાગવા ચાના ટાઈમે જતી રહે. મને કોમ કરવા દે, જવા દે. મેસેજ તો ચાલુ જ છે. મને મશીને ચક્કર બક્કર મારવા જવા દે. ભાઈ ને ભાઈ મેસેજ કરીને બોલાવવી પડશે. મને નારાયણ છે કે નારાયણ તારું ઊભો તો આવી ચમ નહીં. આજનો દિવસ પેલા બે ભમરાડા મળ્યા, બીજા બે ચાર મળ્યા. આજનો દિવસ જ ફેલ છે, આખો દાડો ફેલ ગયો. આખો બિચારી બકુડી હારી આયા વગર રહે નહીં. અને મારા આગળ તો કદી જૂઠું બોલે નહીં, કારણ કે જેની છે માપની છે, પણ હાવ ગોળી ગોળી એ જોઈ નહીં, જોવું તાને ખબર પડે. એનો પગલો મારા ઘેર પડી તો પછી હું એના ઘેર કઈ રીતે જઉં?
એટલે પેલો જઈને આવ્યો યાર, ઓમ આફિયા લાગો બોલતા નહીં હો.
એ એ આપણા આપણી વાત ચાલુ કરી.
બોલતા નહીં, હા,
સંજયભાઈ શું
મશીન ની
એટલે બોલે ને તું બોલે ને કે
આપણા મશીન તો પાંચ મિલ્યો આપણે.
મશીનમાં જવો વજન લાગ્યો. પાંચ મિનિટ.
ઓહો, ડીઝલ
ડીઝલ નાખ્યું તમે તમારે શેડા નીકળી ગયા.
હા,
ડીઝલ તો નાખવાનું.
ચાલ આટલે બેઠા તમે બધા.
અલે આ તો પેલું મશીન મેળવા આવ્યા હતા.
અમે તો અમાર
મશીન મેળ્યા બધો.
આ મશીનની વાતો કરતા હતા.
અમાર ધંધાની વાત કરીએ છીએ.
આ તમે ક્યાં અડ્યા તે?
મારા મશીન નહીં પેલું યાર, ડીઝલ ટોકી પર પેલી લીકેજ થાય તે ચેક કરવા જવું.
ચેક આ તમે તો બેઠા રહો કરવા.
અરે મશીન તું એકલો મેં લીધું મશીન?
એ હઈ
હા,
મશીન તું એકલા મેં લીધું?
અમે બાજથી જ આયા,
ના ના, અમારા ડોહો બધા હતા.
એટલે અમે તો ચાર પાંચ જણા જતા ને મશીન ઠબાઈ સારું.
તમારે કોઈ કિસ્મત કોઈના બી ચાર પોઠામાં
આ તો શેડાઈ નીકળી છે ને
પણ હું
હાલો
મશીન લાવતા આવતા તો.
જઈને આવ્યો મજા તમારે મશીન વાળો.
તમારા શેડા બધું બધું નીકળી
અલે ભોજારિયા,
અરે ડીઝલ ખાલી થઈ ગયું
જાય તમારે.
આ મશીન તો આનું ઊંધું નાખ્યું આપણે.
તમારું?
અલ્યા મેં ચાલે હો કે
કહેવાય ને કહેવા નહીં ને
અલે મશીન સંજયભાઈ ઊંધું નાખ્યું છે અમે.
કહેવા નહીં.
ઓહો
એ તવન ઊંધું કરી દે પાયો રહ્યો, તમને ખબર નહીં પાહી
કહેતા નહીં પા.
ઓહો,
અને હું કહું
ની વિચિત્ર છે બહુ.
હા,
જો જો
આ હારો ગોડો થઈ ગયો ઓનલાઈન વાળો, એનો કોક કરો ને હારો મરી જા હતો.
ઓહો.
હું આ તો જો કે
હા
અને ડેકુબા,
આત્મહત્યા કરો તો હા
એમ કર બોલાય
આ માણસને કહી દેવું પડશે,
ના ના કહી દયો.
તમે બોલાય
ના આ માણસ કેનાલમાં પડે ને એવું માણસ ચાળું.
અને આપણે કઈ નહીં કરતો પાહો.
નવરાવો કે થોડો.
ઓહો.
કશું ના પડે લે, એમને પડતું હશે.
અલે સંજયભાઈ,
તમે ગોડા તો હું
અલ્યા એ
ના ના, હવામાં ને હવા મારો મરી જશે.
ના પડે કશું એ.
ત્યાં તો હવલા પર ચાલુ છે તો હું લાઈટ ના
હા, તો આપણા પર કરંટ આવે તો.
આ હું કહું બોલાય.
ના આવે એ તો ગોડો થોડો.
હા,
હા હા બોલાય બોલાય એટલે બોલાય પાહો.
તો ગોડો થોડો તે વાયર જલી રાખે.
હારે હવે એવું ના થવાય.
અલે લો રોમિયાન બોલાવ.
એ બોલા બોલાય.
ના ના તો આવશે.
ના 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 નહીં બોલાવો, હાલ કાલ ચાલુ કરો ને તમે મશીન ચાલુ કરો.
નહીં બોલો, જવા દે. તમે અમારો પોપટ ઉડાડી દો તમે બધા ભેળા. આ ચોથી પકડી લાવ્યો અને આ ઉંદેડા જેવાન.
સંજયભાઈ
અલ્યા પણ હા હા
એ મગન મેલ શેલ ફો
તાન
ચાલુ કરાવજો.
ચાલુ રહ્યું.
સંજયભાઈ તમે ચાલુ કરો મશીન.
આ મારું હારું ખેપેટ જેવું પેલા કર નતું તે હારું હતું, મજા ચેવી આવી હતી ગયો.
એ આપણો કહું હેલ આપણે બે જતા રહીએ, આપણું નામ તો ના આવે.
હા, એ વાત સાચી.
હા બોલાય એટલે તમે બધા બેહો.
લે, આપણા ખોટા ધોકા નહીં ખાવા.
જા, તમારો કોમ નહીં. પેલી ઉંદેડા જેવી મૂછો ને ફાટી જ જાય કે ખેપેટ.
આમ ફાટે હી હોય તો લે. અમે ઓમ પોળી થાય હોય તો ઓમ ઓમ
દસ દાડા દી તો દેખાતા નતા.
ઓમ થઈ ગયા. ઓમ ઓમ.
દેખાઈ જઈ એ કઈ જઈ, ફાટી જઈ, ફાટી જઈ. એ તો મર્દોનું કામ છે.
અરે બધા લુખારે ને આ ગમે તે કોક નો મારી વાત ગમે ત્યાં મને હેરાન કરી કે ગમે પણ આર્યા જ મને એવું લાગે. કારણ તે દાડે હું ઓનલાઈન થયો તારા બધા હતા, અત્યારે તો બધા હોય છે એના મશીનને બોનો કાઢી. આ મોના મોનો પેલો સંજીવ હોય ને સંજીવ, એ મને એક કોમ કરવા જાત તો હંતે જવા દે. આ તે દાડે હંતે જવા દે. ના તો કરી જવા દે.
એક દોહો ગાજ્યું કે ઓનલાઈન મોબાઈલ મોબાઈલ મોકલાવ્યું.
હમ આ મેસેજ એનો જ છે, હારા જ છે. બનાય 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 કરી આજ દવા કરી દેવા દે,
તો યાર પાછો યાર.
આ જવાની દવા કરી દેવા દે. આ નો રહ્યો ને મને જવા દે. બોલ્યા ચાલ્યા વગર જાડી જઈને જવા દે. નાખો નાખો મેસેજ, આજ તમારો હું હાટો કાઢી નાખું. નાખો મેસેજ તમને.
I love you, I love you, I love you.
આઈ ગયો.
અરે હા, લવ you વાળા.
એ એ એ એ ઉભા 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 ઓયા બધા ઓયા દોયા પણ આવો. એ આવો આવો, ખોટો દોડો લે. આવો આવો આવો. હું ના આયલા બી બાયલા બી લગતા હતા બુડો.
કુના યાર?
બેહો બેહો બેહો.
યાર બીરા મારા મારા બાપુ આવી ગયા યાર.
ના ના તમે
તાન યાર,
તમે
બેહો બેહો બેહો.
માર તો માર ભાઈ કીધું દોડ્યો.
આટલે બેહો બેહો.
હા બે યાર, થકવાડે તમે ત્યાં ચેવા દોડાય યાર.
લા તાર ફોન લાવજે હાલું, તાર ફોન લાવજે હાલું.
કનો મારા ફોનમાં કશું નહીં.
અરે લાય મને હાલું, તાર કોઈ નહીં મને કોઈ તીને હાલ ને મારા હારું એ પડી ના જાય.
પણ હું થયું યાર વિક્રમભાઈ, હા
લાવજે તમારો ફોન હાલું.
મારો ફોન શું કરવો હોય યાર?
અલે લાવો ને મારા હારું પેલું કોક.
અલે યાર, મારે યાર બે નેટ નહીં યાર.
અલે લાવો ને હાલું એ કોઈ. અલે મારા પ્રોબ્લેમ એ થયો જાણ. લાવજે ભાઈ તારો ફોન હાલું.
હા હા હા, બેટરી નહીં ચાર્જ.
તે તમે પણ મારા બાપ જેટલો થઉં, મારા બાપ જેટલો બાજુમાં આયલા બી માયલા. મારા નોનરીઓ તમારા બાપ જેટલી ઉંમર છે તમે મને સમજાવું લે. જો આ મેસેજ બે આ ઘેર બહાર ફોનમાં ભારશે ને તો ઘેર આવીને પરો ભાજી નાખી નોનરીઓ. તેમાં તમામ કે એવું છે કે હજી તો હા.
છોડી દે.